નમસ્તે બાલ દોસ્તો, હું મકવાણા આરતી, શ્રી vidyavihar primary school, વિષય ગુજરાતીમાં ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના અભ્યાસક્રમની શરૂઆત કરતા પહેલા આપણે એક દરિયા કિનારાના સ્થળનું ચિત્ર જોઈએ. તમારા મનમાં પ્રશ્ન થશે કે દરિયા કિનારાના સ્થળનું ચિત્ર શા માટે? કારણ કે આપણે પણ આજના આપણા અભ્યાસક્રમમાં આપણા ગુજરાત રાજ્યના દરિયા કિનારાના સ્થળોનો અભ્યાસ કરવાનો છે. તો આજે આપણે ગુજરાતી વિષયમાં પાઠ 13 સાગરકાંઠાનો પ્રવાસ નો અભ્યાસ કરીશું, જેના લેખક છે રઘુવીર ચૌધરી અને સાહિત્ય પ્રકાર છે પ્રવાસ વર્ણન. તો આજે આપણે પાઠ 13 સાગરકાંઠાનો પ્રવાસ એમાં ભાગ 1 નો અભ્યાસ કરીશું. અભ્યાસક્રમની શરૂઆત કરતા પહેલા આપણે લેખક રઘુવીર ચૌધરીનો ટૂંકમાં પરિચય મેળવીએ. લેખક શ્રી રઘુવીર ચૌધરીનો જન્મ તારીખ 5/12/1938 ના રોજ ગાંધીનગર જિલ્લાના બાપુપુરા ગામે થયો છે. કોલેજ કક્ષાએ વર્ષો સુધી અધ્યયન અધ્યાપન કાર્ય કરાવ્યું છે. તેઓ આપણા જાણીતા નવલકથાકાર અને નાટ્યકાર છે. કવિતા, ટૂંકી વાર્તા, વિવેચન, નિબંધ વગેરે ક્ષેત્રે યશસ્વી પ્રદાન તેઓએ કર્યું છે. ઉપરવાસ કથાત્રયી તેમની પુરસ્કૃત થયેલી નવલકથા છે. ઝૂલતા મિનારા નાટક સંગ્રહ અને સહરાની ભવ્યતા નિબંધ સંગ્રહ પણ તેમણે પ્રસિદ્ધ કર્યા છે. તેઓ કલાનો કસબ જાળવી મૂલ્યનિષ્ઠ સાહિત્ય સર્જન કરે છે. પ્રસ્તુત પાઠમાં લેખકે આપણા ગુજરાતના દરિયાકાંઠે આવેલા જાણીતા સ્થળો જેવા કે માધવપુર, દ્વારકા, સોમનાથ, દીવ, દાંડી, માંડવી જેવા સ્થળોનું રસપ્રદ શૈલીમાં વર્ણન કર્યું છે. પ્રસ્તુત એકમ દ્વારા આપણને ગુજરાતના દરિયાકાંઠાની વિશેષતાઓનો એટલે કે ખાસિયતોનો પરિચય મળે છે અને સાથે સાથે પ્રવાસના આયોજન બાબતે પણ આપણને ખ્યાલ આવે છે. તો ચાલો આપણે સમજીએ પાઠ 13 સાગરકાંઠાનો પ્રવાસ.
પાઠની અંદર વર્ગ શિક્ષક સોમનાથભાઈ છે એ પ્રવાસના સ્થળ નક્કી કરવા માટે ત્રણ વિદ્યાર્થીઓની સમિતિ નિમે છે. આ સમિતિના ત્રણ સભ્યોની અંદર રેવતી, વરુણ અને સિંધુ હતા. ઘંટ વાગતા ચર્ચા અટકી જાય છે. શિક્ષક સોમનાથ વર્ગખંડની અંદર પ્રવેશ કરવાની સાથે એમની નજર છે એ પાટિયા પર કરે છે. એ ભૂગોળના શિક્ષક હતા અને કુદરત વિશેની કવિતાના ચાહક હતા, એટલે પાટિયા પર લખાયેલી પંક્તિઓ વાંચી અને તેઓ રાજી થયા. વિદ્યાર્થીઓ સામે ફરી અને બોલે છે, રેલાઈ આવતી છું ને બધી ખારાશ પૃથ્વીની, સિંધુના ઉર્માંથી તો ઉઠશે અમી વાદળી. આ પહેલાના તાસમાં ગુજરાતીના કોઈ શિક્ષકે આ મુક્તક લખ્યું હશે એમ માનીને શિક્ષક સોમનાથ એ પૂછવા ગયા. ત્યાં તો રેવતીએ વિનંતી કરી કે રહેવા દો સાહેબ, એ સુભાષિત તો જન્મદિવસની શુભેચ્છા છે. એટલે શિક્ષક છે એ એમણે પોતાની ડાયરી ખોલી જોઈ અને જોયું તો પોતાના વર્ગના દરેક વિદ્યાર્થીઓને તેઓ એમના જન્મદિવસે શુભેચ્છા આપતા અને આજે પોતે કેમ ચૂકી ગયા? ચૂકી જવું એટલે કે ભૂલી જવું. આજે તેઓ જન્મદિવસની શુભેચ્છા આપતા ભૂલી ગયા હતા અને આજે તો વર્ગના પ્રતિનિધિ, પ્રતિનિધિનો અર્થ અહીં થાય કે વર્ગનો મુખ્ય વિદ્યાર્થી, તો આજે તો વર્ગના પ્રતિનિધિ સિંધુનો જ જન્મદિવસ છે. એટલે કે પાટિયા પર લખાયેલી જે પંક્તિ હતી એ સિંધુને જન્મદિવસ નિમિત્તે એની શુભેચ્છા આપવા માટેની પંક્તિઓ હતી. શિક્ષકે સિંધુને તેના જન્મદિવસની શુભેચ્છા આપી. સિંધુ પગે લાગી અને ઊભો રહ્યો. પછી રેવતી છે એ સિંધુની પાટલી પરથી મીઠાઈનું પડીકું લઈ આવી. શિક્ષક સોમનાથે પહેલો ટુકડો લીધો અને કહ્યું, અરે વાહ, છે તો સુખડી, પણ મોહનથાળ જેવી પોચી. ત્યારબાદ રેવતીએ વિદ્યાર્થીઓને મીઠાઈ વહેંચી અને સાથે સાથે પ્રવાસના સ્થળ અંગે સમિતિનો અભિપ્રાય જે હતો એ અભિપ્રાય સિંધુએ જાહેર કર્યો કે કચ્છનું માંડવી, સૌરાષ્ટ્રનું માધવપુર અને દક્ષિણ ગુજરાતનું તિથલ, આ ત્રણમાંથી સાહેબ જે સ્થળ નક્કી કરે એ સ્થળે પ્રવાસે જશું.
એટલે શિક્ષક છે એ કહ્યું કે શાબાશ, તમે દરિયા કિનારાના સ્થળ પસંદ કર્યા એ મને ગમ્યું. છેલ્લે આપણે આબુ અંબાજી ગયા હતા, એટલે કે છેલ્લે આબુ અંબાજીનો પ્રવાસ યોજાયો હતો. શિક્ષક કહે, રસ્તામાં મેં તમને એક લેખ પણ વાંચી સંભળાવ્યો હતો. પુણ્યના પર્વત જેવા રવિશંકર મહારાજ એના લેખક હતા. એટલે સિંધુએ કહ્યું કે સ્વામી આનંદ એ લેખના લેખક હતા, સ્વામી આનંદ. સિંધુએ શિક્ષકને કહ્યું. એટલે શિક્ષકે કહ્યું કે પર્વતની ઊંચાઈ જોનારે સમુદ્રના ઊંડાણ વિશે પણ જાણવું જોઈએ. ગોળમેજી પરિષદમાં, પરિષદ એટલે કે સભા, ગોળમેજી પરિષદમાં ભાગ લેવા ગાંધીજી ઇંગ્લેન્ડ જઈ રહ્યા હતા. ઝવેરચંદ મેઘાણીએ ખાતરી હતી કે બાપુ અપમાન વેઠી લેવાની ઉદારતા ધરાવે છે, તેથી એમણે ગાયેલું સાગર પીનારા અંજલિ નવ ઢોળજો બાપુ. એટલે કે ઝવેરચંદ મેઘાણીએ ગાંધીજી માટે કયું ગીત ગાયું હતું? તો કે સાગર પીનારા અંજલિ નવ ઢોળજો બાપુ. ગાંધીજી દરિયાવ દિલ હતા. દરિયાવ દિલ હોવું એટલે કે ઉદાર હોવું. એમણે કદી કોઈને શાપ ન આપ્યો, આશીર્વાદ જ આપ્યા છે. એમના હૃદયમાંથી તો અમી વાદળી જ ઉઠી છે. અમી વાદળી ઉઠવી એટલે કે કૃપા થવી. હંમેશા એમના હૃદયમાંથી બધા માટે કૃપા જ થઈ છે. એટલે સાહેબ પ્રવાસનું સ્થળ નક્કી કરવાનું ભૂલી ગયા લાગે છે. રેવતીએ વરુણ સામે જોઈ અને સોમનાથ સાહેબ સાંભળે એ રીતે કહ્યું કે સાહેબ છે પ્રવાસનું સ્થળ નક્કી કરવાનું ભૂલી ગયા લાગે છે. એટલે તરત જ સોમનાથે તુરંત પોતાની પીઠ ફેરવી. પીઠ ફેરવવી એટલે કે પાછળ વળવું. તરત જ શિક્ષકે પોતાની પીઠ છે એ ફેરવી. મુક્તક છે એ ભૂસ્યા વિના, એટલે કે જન્મદિવસની શુભેચ્છા માટેનું જે મુક્તક હતું એને સાફ કર્યા વિના પાટિયા પરની જે બાકીની જગ્યા હતી એ જગ્યાએ પશ્ચિમ ભારતનો નકશો દોરીને દરિયા કિનારાના સ્થળોના નામ લખવા માંડ્યા. છેક ઉપરના કોટેશ્વર નારાયણ સરોવરથી શરૂઆત કરી. માંડવીના નામ સામે વહાણ ચિતર્યું. પછી દ્વારકા, બેટ દ્વારકા લખ્યું. બોલો, હવે શું લખવું? એટલે છેલ્લી પાટલી પર બેઠેલા વિદ્યાર્થીએ કહ્યું કે સાહેબ, માધવપુર લખો. મેં માધવપુર જોયું છે, એના વિશેનો લેખ પણ લાવ્યો છું, લો વાંચો.
શિક્ષક સોમનાથ છે એ હંમેશા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપે છે. એ બને એટલું જાતે ભણે તો વધુ સારું એવું તેઓ માને છે. તેથી તેઓ લેખ વાંચવા માંડ્યા. એટલે કે શિક્ષક છે એ લેખ વાંચે છે જેમાં માધવપુરના સાગર કિનારાનું વર્ણન છે. માધવપુર સૌરાષ્ટ્રના સાગરકાંઠાનું વૃંદાવન છે. અહીં સદીએ સદીએ મહાન સંતો આવ્યા છે. અહીં સદીઓ જૂના ઝાડ છે. સદી એટલે કે 100 વર્ષનો સમય. એટલે કે માધવપુરના જે સાગરકાંઠા છે તો આ સાગર કિનારે સદીઓ જૂના ઝાડ છે, જેમાં આંબલી, રાયણ, નાળિયેરી બેસુમાર એટલે કે પુષ્કળ. તો એમાં આંબલી, રાયણ અને નાળિયેરી છે એ પુષ્કળ છે. પપૈયા પણ છે. અહીંના પોપટ પણ પપૈયા જેવા તાજા માજા છે. અહીં રૂકમણી શ્રી કૃષ્ણના લગ્ન દર વર્ષે ઉજવાય છે. ભવનાથ અને તરણેતરની જેમ અહીંનો મેળો પણ જાણીતો છે. અહીં ભાદર, ઓઝત અને મધવંતી નદીઓ સમુદ્રને મળે છે. એટલે કે માધવપુરના સાગર કિનારાને ભાદર, ઓઝત અને મધવંતી જેવી નદીઓ આવેલી છે. આખા ઘેડ વિસ્તારને હરિયાળો એટલે કે લીલોછમ અને ફળદ્રુપ રાખે છે. અહીંનો દરિયા કિનારો વિશાળ અને ઉજળો છે. ઘણા પ્રવાસીઓ ચોરવાડ કરતા માધવપુરના દરિયા કિનારાને વધુ પસંદ કરે છે. ચોરવાડ પણ દરિયા કિનારે આવેલું એક સુંદર સ્થળ છે. તો અહીં માધવપુરનો સૂર્યોદય અને સૂર્યાસ્ત જોઈ અને મુગ્ધ થઈ જવાય છે. તો આ માધવપુરનું વર્ણન છે. અહીં તમને એક સરસ મજાના માધવપુરનો સાગર કિનારાનું ચિત્ર છે એ અહીં તમને મૂક્યું છે, જે તમે જોઈ શકો છો કે ખૂબ જ સુંદર એવો સાગર કિનારો છે. તો શિક્ષક છે એ માધવપુરનું વર્ણન કરે છે, જે લેખ છે વિદ્યાર્થી લાવ્યો હોય છે એ વાંચે છે. એટલે રેવતી બોલે છે, તો ચાલો માધવપુર જઈએ. વિદ્યાર્થીઓ, આપણે પાઠ છે એ અહીં સુધી રાખીએ છીએ. આગળનો પાઠ આપણે ભાગ 2 ની અંદર છે.